ઉમાપતિ મહાદેવની જય. હિમાલયના પહાડ મારે આજ મને શિવજી દેખાય છે. હિમાલયના પહાડ મારે આજ મને શિવજી દેખાય છે. કેદારનાથ ધામ મારે આજ મને શિવજી દેખાય છે. કેદારનાથ ધામ મારે આજ મને શિવજી દેખાય છે. તપોભૂમિ છે ને દેવોનો વાસ છે. તપોવન ભૂમિ છે ને દેવોનો વાસ છે. એક એક કણ મારે આજ મને શિવજી દેખાય છે. એક એક કણ મારે આજ મને શિવજી દેખાય છે. વાંકી ચૂકી કેડીઓને ઊંચા ઊંચા પહાડ છે. વાંકી ચૂકી કેડીઓને ઊંચા ઊંચા પહાડ છે. ભક્તોની ભીડ મારે આજ મને શિવજી દેખાય છે. ભક્તોની ભીડ મારે આજ મને શિવજી દેખાય છે. બરફના પહાડ છે ને વાયુ શીતળ વાય છે. બરફના પહાડ છે ને વાયુ શીતળ વાય છે. વરસાદના છાંટા મારે આજ મને શિવજી દેખાય છે. વરસાદના છાંટા મારે આજ મને શિવજી દેખાય છે. ગૌરીકુંડ ધામ છે ને ઉના જળના કુંડ છે. ગૌરીકુંડ ધામ છે ને ઉના જળના કુંડ છે. પાર્વતીના મંદિર મારે આજ મને શિવજી દેખાય છે. પાર્વતીના મંદિર મારે આજ મને શિવજી દેખાય છે. બદ્રીનારાયણ ધામ છે ને અલખનંદા ઘાટ છે. બદ્રીનારાયણ ધામ છે ને અલખનંદા ઘાટ છે. નારાયણના ધામ મારે આજ મને શિવજી દેખાય છે. નારાયણના ધામ મારે આજ મને શિવજી દેખાય છે. મુક્ત કાશી ધામ છે ને ભોળાનાથનો વાસ છે. મુક્ત કાશી ધામ છે ને ભોળાનાથનો વાસ છે. કાશી વિશ્વનાથ છે રે આજ મને શિવજી દેખાય છે. કાશી વિશ્વનાથ મારે આજ મને શિવજી દેખાય છે. ઋષિકેશ ધામ છે, ભાગીરથી ગંગા છે. ઋષિકેશ ધામ છે, ભાગીરથી ધામ છે. સંતોના સંગ મારે આજ મને શિવજી દેખાય છે. સંતોના સંગ મારે આજ મને શિવજી દેખાય છે. હરિદ્વાર ધામ છે ને ગંગા ભરપૂર છે. હરિદ્વાર ધામ છે ને ગંગા ભરપૂર છે. આરતીની જ્યોત મારે આજ મને શિવજી દેખાય છે. આરતીની જ્યોત મારે આજ મને શિવજી દેખાય છે. શ્રાવણ માસ છે ને હિમાલયના દ્વાર છે. શ્રાવણ માસ છે ને મહાદેવના ધામ છે. ભક્તોની ભીડ મારે આજ મને શિવજી દેખાય છે. એક એક પાન મારે આજ મને શિવજી દેખાય છે. ભક્તોના રુદિયે રે આજ મને શિવજી દેખાય છે. ઉમાપતિ મહાદેવની જય.